સૌનું સ્વાગત છે. આજે આપણે એક એમ કે બહુ ખાસ વિષય પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ.
હાજી.
આ છે gujarati TV dot com પર પ્રસારિત થયેલો અને સેવક માધવ જસાપરા દ્વારા સરસ રીતે સંકલિત કરાયેલો શ્રી પ્રેમાનંદજી મહારાજનો સત્સંગ સાર. તારીખ હતી સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ.
બરાબર. અને આ સત્સંગમાં ખબર છે, ભક્તોએ ઘણા બધા પ્રશ્નો પૂછ્યા છે અને મહારાજશ્રીના જે જવાબો છે એ ખરેખર મનનીય છે.
હા, એકદમ. અનેક પાસાઓને સ્પર્શે છે. આધ્યાત્મિક મૂંઝવણો હોય કે પછી રોજબરોજના જીવનની તકલીફો.
સાચી વાત. જવાબોમાં ગજબની સ્પષ્ટતા અને ઊંડાણ છે.
બરાબર. તો આપણો આજનો હેતુ એ જ છે કે આ સત્સંગ સારમાંથી જે મુખ્ય જ્ઞાનના મુદ્દા છે એને આપણે તારવીએ, આપણા ગુજરાત પ્રેમી શ્રોતાઓ માટે ઉપયોગી બને.
ચોક્કસ.
આપણે મુખ્યત્વે ત્રણ ભાગમાં વાત કરીશું. પહેલું, નામજપની શક્તિ; બીજું, ભક્તિ અને આપણો રોજિંદો વ્યવહાર; અને ત્રીજું, અમુક ગહન આધ્યાત્મિક સિદ્ધાંતો. તો શરૂ કરીએ?
હા, ચાલો.
તો પહેલી વાત જે વારંવાર સામે આવી એ છે નામજપ. સત્સંગમાં ઘણા ભક્તો હતા, જેમ કે સુનીલજી, શિવાનીજી, શુભમજી.
હમ.
એમની સમસ્યાઓ ભલે અલગ અલગ હતી. કોઈને ભોગની ઈચ્છા પર કાબૂ નહોતો, કોઈને મનની શાંતિ નહોતી મળતી, કોઈને શંકાઓ થતી હતી. પણ મહારાજશ્રી એમ કે દરેક વાતના મૂળમાં જઈને એક જ ઉપાય પર ભાર મૂકતા હતા, નિરંતર નામજપ.
હા, આ બહુ જ મહત્વનો મુદ્દો છે.
તો શું આ બધી સમસ્યાઓનું મૂળ એક જ છે? નામજપ એનો રામબાણ હિલાજ કેમ છે?
જો, મહારાજશ્રી સમજાવે છે કે આ જે નિરંતર ભજન છે, નામ જપ છે, એ ખરેખર હૃદયને શુદ્ધ કરવાની, પરિપક્વ બનાવવાની એક પ્રક્રિયા છે.
અચ્છા.
જેમ અગ્નિ હોય ને, એ ધીમે ધીમે લાકડાને બાળીને રાખ કરી દે ને, એમ જ આ નામજપની અગ્નિ આપણા મનમાં જે પેલી વાસનાઓ, ઈચ્છાઓ, વિકારો ભરેલા છે ને, એને શાંત કરે છે.
હા. હમ.
આ કોઈ એમ કે જાદુઈ ગોળી નથી, પણ એક સાધના છે. એનાથી ભજન બળ મળે છે.
ભજન બળ. હા, આ શબ્દ વાપર્યો છે એમણે.
હા, અને આ જ બળ પછી આપણને કામ, ક્રોધ, લોભ જેવી જે વૃત્તિઓ છે ને, એની સામે લડવાની શક્તિ આપે છે અને ભગવાન માટે સાચો નિસ્વાર્થ પ્રેમ જગાડે છે.
સમજાયું. એટલે નામજપથી આંતરિક શક્તિ કેળવાય. પણ પ્રશ્ન એ થાય કે કરવું કેવી રીતે? શુભમજી અને પેલા ઓડિશાના પ્રશાંતજી, એમનો પ્રશ્ન હતો કે શરૂઆતમાં કદાચ આનંદ ના પણ આવે.
હા, સ્વાભાવિક છે.
મન બીજે ભટકે. ત્યારે મહારાજશ્રીએ કહ્યું કે હઠપૂર્વક કરતા રહેવું. આ હઠ શબ્દ સાંભળીને એમ લાગે કે જાણે દબાણપૂર્વક કરવાનું.
ના ના, અહીં હઠ શબ્દનો અર્થ નકારાત્મક નથી, એનો અર્થ છે દ્રઢ નિશ્ચય.
અચ્છા.
મહારાજશ્રી સમજાવે છે કે શરૂઆતમાં મન તો ચંચળ જ હોય, એટલે આનંદ ના આવે એ સ્વાભાવિક છે, પણ જો આપણે આનંદ આવે એની રાહ જોયા કરીશું તો કદાચ શરૂઆત જ નહીં કરી શકીએ, ખરું ને?
સાચી વાત છે.
એટલે નિરંતરતા, બસ એ જ મુખ્ય છે. મન લાગે કે ના લાગે, નિયમ બનાવીને જપ ચાલુ રાખો. ધ્યાન કોના પર? ફક્ત નામ પર, ભગવાનના સ્વરૂપ પર.
હમ
એવો પ્રયાસ કરવો ધીરે ધીરે, ખબર છે, જેમ પેલું પાણી સતત પથ્થર પર પડે તો નિશાન પાડી દે, એમ જ નામ જપ મન પર અસર કરવાનું શરૂ કરે છે.
હા હા. અને આની સાથે પેલી નામ અપરાધથી બચવાની વાત પણ હતી. એ શું છે બરાબર, નામ અપરાધ?
હા, એ પણ મહત્વનું છે. મહારાજશ્રીએ દસ નામ અપરાધો ગણાવ્યા છે. મૂળભૂત રીતે આ એવી ભૂલો છે જેનાથી નામ જપનું જે ફળ મળવું જોઈએ એ ઘટી જાય અથવા નષ્ટ થઈ જાય.
જેમ કે?
જેમ કે સંતોની નિંદા કરવી કે સાંભળવી પણ, વેદશાસ્ત્રોનો અનાદર કરવો, ગુરુની આજ્ઞા ન માનવી, ભગવાનના નામની આડમાં પાપ કરવા.
ઓહ.
હા, પછી શિવજી અને વિષ્ણુ ભગવાન એમના સ્વરૂપોમાં ભેદભાવ કરવો, નામનો મહિમા સાંભળ્યા પછી પણ એમાં પ્રેમ ન જાગવો વગેરે.
એટલે સાવચેત રહેવું પડે.
બિલકુલ. પણ એક રાહતની વાત પણ છે. જો કદાચ અજાણતા કોઈ અપરાધ થઈ જાય ને, તો ફરીથી એ જ નામનું શ્રદ્ધાપૂર્વક કીર્તન કરવાથી એ અપરાધો પણ બળી જાય છે.
હા.
નામમાં અપરાધ ટાળવાની અને થયેલા અપરાધને નષ્ટ કરવાની બંને શક્તિ છે.
વાહ, એટલે નામ જપ એ ખાલી મંત્ર બોલવાની ક્રિયા નથી, પણ શ્રદ્ધા, નિરંતરતા, સાવધાની આ બધું માંગી લેતી એક ઊંડી સાધના છે.
એકદમ બરાબર.
પેલા યુએસએથી સુતેજ પન્નુજીનો પ્રશ્ન હતો, એના જવાબમાં ગુરુ નાનક દેવજીનું વાક્ય યાદ કરાવ્યું હતું, નાનક નામ જહાજ હૈ, ચડે સો ઉતરે પાર.
બિલકુલ, એ જ સંદર્ભ છે. નામ જપ એ સંસાર સાગરમાંથી પાર ઉતારનારું જહાજ છે. અંતિમ લક્ષ્ય શું? તો કે સાધક દેહભાવથી ઉપર ઉઠી જાય, બધે પરમાત્માનો અનુભવ કરે.
હમ પણ અહીં એક બહુ સૂક્ષ્મ વાત પેલા નિષ્કામ સ્વરૂપદાસજીના પ્રશ્નના જવાબમાં મહારાજશ્રીએ કહી.
શું?
એમણે કહ્યું કે સાધકને પોતાના સાધનનું, એટલે કે હું આટલો નામ જપ કરું છું, હું ભજન કરું છું, એનું અભિમાન ન થવું જોઈએ.
બરાબર, અહંકાર ન આવવો જોઈએ.
હા, એવો ભાવ રાખવો કે આ જે કંઈ સાધન થઈ રહ્યું છે ને, એ પણ ગુરુઓ અને ભગવાનની કૃપાથી જ થાય છે અને એનું ફળ પણ એમની કૃપાથી જ મળશે. સાધન પર આધાર નહીં, ભગવાનની કૃપા પર આધાર. સર્વેષુ સાધન વરેષુ ચર્મ નિરાશા.
બધા સાધનોમાં અંતે કૃપા પર જ આશા.
વાહ.
હા, એટલે કે કૃપા સિવાયની આશા છોડી દેવી એ જ શ્રેષ્ઠ છે.
આ તો થઈ નામ જપની આંતરિક શક્તિની વાત.
પણ સત્સંગનો મોટો હિસ્સો તો રોજિંદા જીવનમાં આ બધું કેવી રીતે ઉતારવું એના પર હતો, નહીં?
હા, બિલકુલ. વ્યવહારિક પ્રશ્નો ઘણા હતા.
જેમ કે ઋષભ શુક્લાજીનો પ્રશ્ન હતો, સમાજમાં આપણને સન્માન મળે એ સારું કે પ્રેમ મળે એ સારું, બેમાંથી કોને મહત્વ આપવું? આ પ્રશ્ન મને લાગે છે ઘણાને થતો હશે.
થતું જ હોય. અને મહારાજશ્રીનો જવાબ સાંભળીને કદાચ થોડું આશ્ચર્ય થાય. એમણે સન્માનને શું કહ્યું ખબર છે? ઘોર ગરલ, ભયંકર ઝેર.
ઝેર સન્માનને?
હા, કારણ કે સન્માન શું કરે? આપણો અહંકાર વધારે, દેહાભિમાનને પોષે, અને આ અહંકાર જ આધ્યાત્મિક રસ્તા પર સૌથી મોટો પથ્થર છે.
બરાબર.
અને બીજી બાજુ અપમાનને શું કહ્યું? સુધા, અમૃત.
અપમાન અમૃત, આ તો ઊંધું લાગે છે.
લાગે, પણ કારણ સમજો. અપમાન આપણા અહંકાર પર ચોટ કરે છે, આપણને નમ્ર બનાવે છે અને પાપોનો નાશ કરીને ભગવાન તરફ વાળવામાં ક્યારેક મદદ પણ કરે છે.
ઓહો.
એટલે એમનો સ્પષ્ટ મત છે કે પ્રેમને પસંદ કરો, સન્માનની અપેક્ષા રાખ્યા વગર પ્રેમ આપવો. પ્રેમ આપણને અહંકાર છોડીને બીજાને આદર આપતા શીખવે છે. પેલું સૂત્ર યાદ રાખવા જેવું છે, સમ્માનમ કલ્યાદ ઘોરમ ગરલમ નીચાપમાનમ સુધા.
સન્માન ઝેર અને અપમાન અમૃત. આ તો ખરેખર આખી વિચારધારા જ બદલી નાખે એવી વાત છે. પણ વ્યવહારમાં કેટલું શક્ય બને? અપમાન મળે ત્યારે એને અમૃત ગણીને ખુશ થવું એ તો અઘરું નહીં?
અઘરું તો છે જ, ચોક્કસપણે અઘરું છે, પણ અશક્ય નથી. મહારાજ શ્રી એમ નથી કહેતા કે આપણે અપમાન શોધવા નીકળીએ.
હા હા.
પણ જ્યારે મળે ત્યારે એનાથી ભાંગી પડવાને બદલે એને અહંકાર ઘટાડવાની એક તક તરીકે જોઈએ. એમ વિચારીએ કે આ મારા કોઈ કર્મોનું ફળ છે અથવા ભગવાન મને નમ્ર બનવાનો પાઠ શીખવી રહ્યા છે.
હમ એ દ્રષ્ટિકોણ કેળવવો પડે.
બરાબર. અને એ દ્રષ્ટિકોણ નામ જપ અને સત્સંગથી ધીરે ધીરે આવે. પ્રેમને પ્રાધાન્ય આપવું એટલે બીજા પાસેથી સન્માનની આશા રાખ્યા વગર એમના પ્રત્યે સારો ભાવ રાખવો.
સમજાયું. ચાલો, હવે બીજી કેટલીક વ્યાવહારિક મૂંઝવણો લઈએ. પેલા સુનીલજી ચેન્નઈથી હતા. એમણે પૂછ્યું કે એવા શહેરમાં જ્યાં કદાચ આસપાસ ભક્તિમય વાતાવરણ ન હોય ત્યાં ભજન કેવી રીતે કરવું?
હા, આ ઘણા લોકોની પરિસ્થિતિ હોય છે જે પોતાના મૂળ વતનથી દૂર રહેતા હોય.
સાચી વાત.
મહારાજશ્રીએ બહુ સુંદર ઉદાહરણ આપ્યું, વિભીષણનું.
અચ્છા, લંકામાં?
હા, વિભીષણ ક્યાં રહેતા હતા? રાક્ષસોની નગરી લંકામાં. ચારે બાજુ આસુરી વાતાવરણ. છતાં એમનું મન ક્યાં હતું? રામમાં.
હા, બરાબર.
એ ભજન કરતા હતા. કહેવાનો મતલબ શું? કે બહારની પરિસ્થિતિ કરતાં આપણી અંદરની નિષ્ઠા વધુ મહત્વની છે. આપણું મન જો મક્કમ હોય તો ગમે ત્યાં ભજન થઈ શકે.
બીજા શું કરે છે એના પર ધ્યાન ન આપવું.
બરાબર.
આજુબાજુના લોકો શું ખાય છે, શું પીએ છે, એનાથી આપણે પ્રભાવિત ન થવું. આપણે આપણી સાધના, આપણા નિયમ પાળવા, આપણી નિષ્ઠા જાળવી રાખવી.
સરસ વાત કરી. અને એવો જ બીજો પ્રશ્ન હતો પેલા પ્રશાંત ઉપાધ્યાયજીનો. ડુંગળી લસણ વગરનું ભોજન ન બનતું હોય એવા ઘરે જવાનું થાય, નિમંત્રણ મળે તો શું કરવું?
હા, આવા સંજોગો બને, સંબંધો સાચવવાના હોય.
ટાળવું મુશ્કેલ હોય.
હા, તો અહીં મહારાજશ્રી વ્યવહારુ બુદ્ધિ વાપરવાનું કહે છે. જો નિમંત્રણ ટાળી ન શકાય તો જવાનું, પણ ત્યાં જઈને જે વસ્તુ આપણે ખાઈ શકીએ, જેમાં ડુંગળી લસણ ન હોય, જેમ કે ફળ હોય, મીઠાઈ હોય, ખીરપુરી હોય, એ પ્રેમથી ગ્રહણ કરી લેવી અને યજમાનને ખબર પણ ન પડવા દેવી કે આપણે અમુક વસ્તુ નથી ખાધી.
હા, બરાબર.
આનાથી શું થાય? સંબંધ પણ સચવાય અને આપણો નિયમ પણ મોટાભાગે જળવાઈ રહે.
હમ બિનજરૂરી સંઘર્ષ ટાળવો.
હા, મુખ્ય વાત ભાવ શુદ્ધ રાખવાની છે.
આ તો બહુ ઉપયોગી સલાહ થઈ. ગુસ્સા પર કાબૂ મેળવવા વિશે પણ એક બહેને પૂછ્યું હતું અને પતિ પત્નીના સંબંધો સારા રહે એ માટે શું કરવું એ પણ વાત હતી.
હા, ગુસ્સા માટે તો મહારાજશ્રીનો ઉપાય બહુ સીધો અને એમ કે અસરકારક છે, મૌન.
મૌન.
હા, જ્યારે ગુસ્સો આવે બોલવાનું બંધ કરી દેવું, ભલે દાંત ભીડવા પડે, અને જો શક્ય હોય તો એ જગ્યા છોડી દેવી.
હમ
કારણ કે બોલવાથી વાત વણસે છે, ચૂપ રહેવાથી પરિસ્થિતિ શાંત થવાનો સમય મળે છે.
સાચી વાત.
અને પતિ પત્નીના સંબંધ માટે કહ્યું કે પત્નીએ પતિમાં ઈશ્વર ભાવ રાખવાનો પ્રયત્ન કરવો અને પતિએ પત્નીને અર્ધાંગિની તરીકે આદર આપવો. એકબીજાની નાની મોટી ભૂલો, કમજોરીઓ એને સહન કરતા શીખવું.
સહનશીલતા કેળવવી.
બરાબર, સમજવું કે ભાઈ સામેવાળાનો સ્વભાવ આવો છે, આપણે શાંતિ રાખીએ. ક્રોધ તો સંબંધોમાં ઝેર ઘોળવાનું કામ કરે, ઘરને નરક બનાવી દે.
હમ
એટલે ભજન સત્સંગ કરનાર વ્યક્તિમાં તો વધુ સમજણ અને સહનશીલતા હોવી જોઈએ.
પણ જો સામેવાળી વ્યક્તિ સમજવા કે સુધરવા જ ના માંગતી હોય તો? પેલા પ્રશાંત ઉપાધ્યાયજીએ પૂછ્યું હતું કે આપણે બીજાને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ?
અહીં મહારાજશ્રીએ દુર્યોધનનું ઉદાહરણ આપ્યું.
અચ્છા.
ભગવાન શ્રીકૃષ્ણ પોતે દુર્યોધનને સમજાવવા ગયા હતા, પણ એ સમજ્યો ના, કારણ કે એનામાં સમજવાની ઈચ્છા જ નહોતી.
હા, બરાબર.
એટલે જો કોઈ વ્યક્તિ પોતે જ સુધરવા નથી માંગતી તો આપણે બળજબરીથી એને સુધારી ન શકીએ. આપણે શું કરવાનું? બધા સાથે સારો, પ્રેમભર્યો વ્યવહાર રાખવાનો, પણ કોઈને બદલવાની જીદ નહીં કરવાની.
આપણી ભક્તિ અને સિદ્ધાંતો પર અડગ રહેવું. બરાબર. હવે ભરતજીનો પ્રશ્ન હતો શરણાગતિ વિશે. આપણે આ શબ્દ બહુ વાપરીએ છીએ, શરણાગત.
પણ એનો સાચો અર્થ શું? ક્યારે કહેવાય કે આપણે શરણાગત છીએ?
હા, આ બહુ મહત્વનો પ્રશ્ન છે. મહારાજશ્રીએ શરણાગતિના છ લક્ષણો બહુ સ્પષ્ટ રીતે સમજાવ્યા, જે શાસ્ત્રોમાં પણ છે.
કયા કયા?
પહેલું, આનુકૂલ્યસ્ય સંકલ્પ, એટલે કે ભગવાનને જે ગમતું હોય, અનુકૂળ હોય, એવા જ કામો કરવાનો દ્રઢ સંકલ્પ.
હમ.
બીજું, પ્રાતિકૂલ્યસ્ય વર્જનમ, ભગવાનને જે ન ગમતું હોય, પ્રતિકૂળ હોય, એવા કામોનો પૂરેપૂરો ત્યાગ.
બરાબર.
ત્રીજું, રક્ષિષ્યતીતિ વિશ્વાસઃ, ભગવાન જ મારું રક્ષણ કરશે એવો પક્કો અટલ વિશ્વાસ.
ચોથું?
ચોથું, ગોપ્તૃત્વ વર્ણમ, ભગવાનને જ પોતાના પાલક, રક્ષક તરીકે સ્વીકારવા. પાંચમું, આત્મનિક્ષેપઃ, એટલે પોતાનું સર્વસ્વ, તન, મન, ધન, આત્મા બધું જ ભગવાનને સોંપી દેવું. મારું કંઈ છે જ નહીં એમ માનવું.
અને છઠ્ઠું?
છઠ્ઠું, કાર્પણ્યમ, પોતાને એકદમ દીન, હીન, અકિંચન માનવા. બસ ભગવાનની કૃપા પર જ આધાર રાખવો.
વાહ.
અને આ બધાની સાથે એક ભાવદશા પણ વર્ણવવી કે જો એક ક્ષણ માટે પણ ભગવાનનું વિસ્મરણ થઈ જાય ને, તો પરમ વ્યાકુળતા અનુભવવી, જેમ માછલી પાણી વગર તરફડે ને એવી વ્યાકુળતા.
હા.
આ છે સાચી શરણાગતિની નિશાની.
આ તો ખરેખર બહુ ઊંચી અવસ્થાની વાત થઈ. પોતાનું બધું સોંપી દેવું અને એક ક્ષણ પણ ભૂલાય નહીં. અદ્ભુત. હવે માનવેન્દ્રસિંહજીનો પ્રશ્ન આનાથી થોડો વધુ વ્યવહારિક હતો.
હા.
એમણે પૂછ્યું કે ભક્તિની સાથે આપણે સાંસારિક વૈભવ, ધનની કામના કરીએ એ યોગ્ય છે?
જુઓ, અહીં પણ મહારાજશ્રીનો જવાબ બહુ સંતુલિત છે. એમણે કહ્યું કે જો ધન કમાવાનો આપણો હેતુ સારો હોય, પવિત્ર હોય, જેમ કે પરિવારનું સારી રીતે ભરણપોષણ કરવું હોય, સમાજની સેવા કરવી હોય, સાધુ સંતો કે ગૌમાતાની સેવામાં વાપરવું હોય, તો એવી ભાવનાથી, પ્રામાણિકતાથી, નીતિથી ધન કમાવા માટે ભગવાનને પ્રાર્થના જરૂર કરી શકાય.
જેમ કે? હા. એટલે ભક્તિ અને નીતિથી કમાયેલો પૈસો સારા કામમાં વપરાય તો વાંધો નહીં?
બરાબર. છેવટે અર્થ વગર સેવા પણ કેવી રીતે થાય? પણ શરત શું? કે પૈસા કમાવવામાં કોઈ બેઈમાની, છળકપટ ન હોય અને પૈસાનો ઉપયોગ પણ સાત્વિક કામોમાં થાય. પૈસા કમાવવા એ જીવનનું લક્ષ્ય ન બની જાય, સાધન રહે.
ખૂબ સ્પષ્ટ માર્ગદર્શન. સરસ. ચાલો, હવે ચર્ચાના છેલ્લા ભાગ તરફ જઈએ, જ્યાં અમુક ગહન આધ્યાત્મિક સિદ્ધાંતોની વાત થઈ હતી.
હા.
હરિઓમજીએ એક બહુ મૂળભૂત અને મને લાગે છે અંદર સુધી હલાવી દેવો પ્રશ્ન પૂછ્યો.
મોટાભાગના લોકો ખરેખર ભગવાનને ચાહે છે કે પછી ભગવાન પાસેથી કંઈક ચાહે છે?
આ પ્રશ્ન તો આપણી પોતાની ભક્તિની કસોટી કરે એવો છે, ખરું ને?
બિલકુલ.
મહારાજશ્રીનો જવાબ એકદમ સ્પષ્ટ હતો, કદાચ થોડો નિરાશાજનક પણ લાગે. એમણે કહ્યું કે લાખો કરોડો લોકો જે ભજન કરે છે ને, એમાંથી પણ કોઈક વિરલ, કોઈક એકાદ જણ જ એવો હોય જે નિસ્વાર્થ ભાવે ફક્ત ભગવાનને જ પામવા માંગતો હોય, ભગવાનના પ્રેમ માટે જ ભક્તિ કરતો હોય.
ઓ, મોટાભાગના લોકો.
મોટાભાગના લોકો તો ભગવાન પાસેથી કંઈક મેળવવા માટે જ ભક્તિ કરતા હોય છે. કોઈને છોકરા જોઈએ, કોઈને પૈસા, કોઈને નોકરી ધંધો, કોઈને બીમારીમાંથી મુક્તિ.
હમ સાંસારિક વસ્તુઓ.
હા, ભગવાન માટે આવો શુદ્ધ નિસ્વાર્થ પ્રેમ એ બહુ જ દુર્લભ છે અને એ કદાચ ઘણા પૂર્વજન્મોના સારા કર્મો અને ભજનનું ફળ હોય છે. પણ હા, નામજપ અને સત્સંગથી ધીરે ધીરે આ સાંસારિક વસ્તુઓ પ્રત્યે વૈરાગ્ય અને ભગવાન માટે શુદ્ધ પ્રેમ જાગી શકે છે.
હા, આ ખરેખર આપણે સૌએ પોતાની જાતને પૂછવા જેવો સવાલ છે. બીજો એક ગહન પ્રશ્ન રીમાજીનો હતો, આત્મા અને પરમાત્માના સંબંધ વિશે. આ તો હંમેશાથી જિજ્ઞાસાનો વિષય રહ્યો છે.
હા, સનાતન પ્રશ્ન છે. મહારાજશ્રીએ આ ગહન વિષયને બહુ જ સરળ અને સુંદર દૃષ્ટાંતથી સમજાવ્યો, અરીસો અને પ્રતિબિંબના દૃષ્ટાંતથી.
અરીસો અને પ્રતિબિંબ કેવી રીતે?
જેમ આપણે અરીસા સામે ઊભા રહીએ તો અરીસામાં આપણું પ્રતિબિંબ દેખાય, બરાબર?
હા,
શું એ પ્રતિબિંબ આપણાથી અલગ છે? ના. હવે જો અરીસો હટાવી લઈએ તો તો શું રહે? ફક્ત આપણે, પ્રતિબિંબ ગાયબ.
બરાબર.
બસ, એવી જ રીતે આત્મા એટલે કે જીવાત્મા એ પરમાત્માનું જ પ્રતિબિંબ છે, જે માયારૂપી અરીસામાં દેખાય છે.
અચ્છા, માયા એ અરીસો છે.
હા, જ્યારે જ્ઞાનથી આ માયાનો પડદો, આ અરીસો હટી જાય ત્યારે અનુભવ થાય છે કે જીવાત્મા અને પરમાત્મા અલગ છે જ નહીં, એક જ છે. એકમ બ્રહ્મ દ્વિતીયમ નાસ્તિ. બ્રહ્મ એક જ છે, બીજું કંઈ છે જ નહીં. આ અદ્વૈતનો સાર છે.
વાહ, અરીસાનું દૃષ્ટાંત ખરેખર સમજવામાં બહુ સરળતા કરી આપે છે. પણ આનાથી એક કદમ આગળનો પ્રશ્ન હતો તેજસ ગુપ્તાજીનો.
હા, એ પણ ગહન હતો.
એમણે પૂછ્યું કે જો અંતિમ સત્ય એ જ છે કે બધું જ બ્રહ્મ છે, સત્ય પણ, અસત્ય પણ, સુખ પણ, દુઃખ પણ, તો પછી શાસ્ત્રો અને સંતો આપણને ફક્ત સત્યનું પાલન કરવાનું, સારા કામ કરવાનું જ કેમ કહે છે? અસત્યનો ત્યાગ શા માટે કરવાનો?
આ ખરેખર બહુ તાર્કિક પ્રશ્ન છે. જો બધું જ બ્રહ્મ જ હોય તો પછી સારા ખરાબનો ભેદ શા માટે?
હા, એ જ.
મહારાજશ્રીએ સમજાવ્યું કે સર્વમ ખલવિદમ બ્રહ્મ, આ બધું જ ખરેખર બ્રહ્મ છે, એ પરમ સત્ય છે, પણ એ અંતિમ અનુભૂતિની સ્થિતિ છે.
જ્યાં સુધી આપણે પહોંચ્યા નથી.
બરાબર.
જ્યાં સુધી આપણે એ સ્થિતિએ પહોંચ્યા નથી, જ્યાં સુધી આપણે અજ્ઞાનમાં છીએ, માયાના આવરણમાં છીએ, ત્યાં સુધી આપણે સાધનાના રસ્તા પર ચાલવું પડે અને એ રસ્તા પર ચાલવા માટે નિયમો પાળવા પડે.
હમ.
જેમ ગણિતનો દાખલો ગણવો હોય તો સૂત્ર વાપરવું પડે ને?
હા.
એમ અજ્ઞાનમાંથી જ્ઞાન તરફ જવા માટે પણ એક પદ્ધતિ છે. શાસ્ત્રો એને અન્વય વ્યતિરેક કહે છે.
અન્વય વ્યતિરેક એ શું છે?
અન્વય એટલે જે સત્ય છે, નિત્ય છે, એને ઓળખવું અને પકડવું, જેમ કે બ્રહ્મ. અને વ્યતિરેક એટલે જે અસત્ય છે, અનિત્ય છે, બદલાયા કરે છે, એનો ત્યાગ કરવો, જેમ કે આ દેખાતું જગત.
અચ્છા.
એટલે સારું ગ્રહણ કરવું, ખરાબ છોડવું. હા, સાધનાના શરૂઆતના તબક્કામાં એમ જ કરવું પડે. બ્રહ્મ સત્યમ જગન મિથ્યા. બ્રહ્મ જ સત્ય છે, જગત મિથ્યા છે. આ સિદ્ધાંતને પકડીને ચાલવું પડે. અસત્યનો, ખરાબનો, પાપનો ત્યાગ કરવો પડે. સત્યનું, સારાનું, પુણ્યનું આચરણ કરવું પડે.
હમ.
થાય, જ્ઞાનનો ઉદય થાય ત્યારે સાધકને આપોઆપ અનુભવ થાય છે કે જે જગતને એ મિથ્યા સમજતો હતો ને, એ પણ બ્રહ્મથી અલગ નથી. જે અસત્ય લાગતું હતું એ પણ બ્રહ્મની જ એક લીલા છે.
જેમ દોરડામાં સાપ દેખાય.
બરાબર, એ જ ઉદાહરણ. દોરડામાં સાપ દેખાય ત્યારે પહેલા તો આપણે સાપથી ડરીને ભાગીએ છીએ, વ્યતિરેક. પણ પછી જ્યારે લાઇટ કરીને જોઈએ અને ખબર પડે કે આ તો દોરડું છે, સાપ છે જ નહીં, અન્વય, ત્યારે ડર જતો રહે છે.
હા.
પછી એ દોરડાથી ડર નથી લાગતો, એને પણ સ્વીકારીએ છીએ. એવી જ રીતે જ્ઞાની પુરુષ માટે પછી સત્ય અસત્યનો ભેદ રહેતો નથી. બધું જ બ્રહ્મમય દેખાય. પણ એ સ્થિતિએ પહોંચવા માટે પહેલા ભેદ કરવો જરૂરી છે, અસત્યનો ત્યાગ કરવો જરૂરી છે.
અદ્ભુત ખુલાસો, ખરેખર સમજાઈ ગયું. અને અંતે સત્સંગમાં સંતોના સંઘ અને ગૌસેવાના મહત્વ પર પણ ભાર હતો. પેલા અમેરિકાથી આવેલા ફિલ્મ નિર્માતાના સંદર્ભમાં વાત આવી હતી.
હા, મહારાજશ્રીએ કહ્યું કે કોઈ પણ બહાને, ભલે ને પછી ફિલ્મ બનાવવાના બહાને પણ, જો સંતોનો ભક્તોનો સંગ થાય તો એ કલ્યાણ જ કરે.
સત્સંગનું મહત્વ.
બહુ જ. સત્સંગ તો પારસમણી જેવો છે. લોઢા જેવા મનને પણ સોનું બનાવી દે. એનાથી શ્રદ્ધા વધે, શંકાઓ દૂર થાય, ભક્તિ વધે.
અને ગૌસેવા?
ગૌ સેવા માટે તો એમણે કહ્યું કે ગાય તો ધર્મની મૂર્તિમંત માતા છે. ભગવાન શ્રીકૃષ્ણે પોતે ગાયોની સેવા કરી છે. ગૌસેવા કરવાથી વ્યક્તિનું પોતાનું અને આખા જગતનું કલ્યાણ થાય છે. એ સાક્ષાત ધર્મની સેવા છે.
વાહ! ખરેખર આજના આ સત્સંગ સારની ચર્ચામાંથી ઘણું બધું જાણવા, સમજવા અને જીવનમાં ઉતારવા જેવું મળ્યું. મહારાજશ્રીના જવાબો એકદમ સીધા, સ્પષ્ટ અને પ્રેક્ટિકલ છે.
સાચી વાત છે.
મને પેલી શરણાગતિની વ્યાખ્યા અને ખાસ કરીને પેલો મુદ્દો કે સાચા શરણાગતને ભગવાન ભોળાય તો પરમ વ્યાકુળતા થાય, એ વાત બહુ સ્પર્શી ગઈ.
હા, એ ખરેખર ભક્તિની ઊંડાઈ માપવાનો એક માપદંડ છે.
બરાબર.
અને આ જ વાત કદાચ આપણા સૌ માટે એક વિચાર મૂકી જાય છે.
શું?
કે આપણે આ રોજિંદી જિંદગીની ભાગદોડમાં, વ્યસ્તતામાં આપણે ભગવાનના સ્મરણને વધુ સતત, વધુ સહેજ કેવી રીતે બનાવી શકીએ? એવું કોઈ એક નાનું પગલું છે જે આપણે આજે લઈ શકીએ, જેથી પેલી પરમ વ્યાકુળતા સુધી ન પહોંચાય તો કાંઈ નહીં, પણ સ્મરણની માત્રા થોડી વધે.
હમ આ પ્રશ્ન પર સૌએ વિચારવા જેવું છે. ચોક્કસ.
હા.
તો આજના આ પ્રેરણાદાયી સત્સંગ સાર માટેનો મૂળ સ્ત્રોત હતો gujarati TV ડોટ કોમ અને એનું સંકલન કર્યું હતું સેવક માધવ જસાપરાએ. વધુ આવા સત્સંગ અને માહિતી માટે શ્રોતાઓ ત્યાં સંપર્ક કરી શકે છે.
જી.
અને જો આપ સૌને આ ચર્ચા ગમી હોય કે ઉપયોગી લાગ્યું હોય, તો જરૂરથી આને લાઇક કરજો.
હા, અને શેર પણ કરજો.
આપના મિત્રો, પરિવારજનો સાથે શેર કરજો, જેથી આ જ્ઞાન વધુ લોકો સુધી પહોંચે. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આપના વિચારો, પ્રતિભાવો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અમને જાણવાની ઉત્સુકતા રહેશે.
ચોક્કસ.
રાધે રાધે.
રાધે રાધે.